હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. 7:05 થઈ ગઈ છે. ભારતી ચા અને નાસ્તો લઈને આવી ગઈ છે. સૌરવ પણ ગાઈસ ઉઠી ગયો છે આજ તો. Good morning Bharti.
Good morning, જય માતાજી.
Good morning Saurav. હજી ઊંઘ ઊંઘ નહીં ઉડી બેટા? શું ખાવું તાર? ચા પીવી? ચમ રોવ? કોણ બોલ્યું તને? કોણ બોલી?
પેલા પૈસા આવે ખાવાનું પછી રાતે નહીં.
હાય ગાઈસ, આજે દાળ ટુકડીનો પ્રોગ્રામ છે ગાઈસ. ભારતી દાળ ટુકડી બનાવે છે. શું કરો?
લોટ બોલ.
તમે વહેલું વહેલું?
મોડું થઈ જાય પછી.
ગાઈસ, આજે દાળ ટુકડીનો પ્રોગ્રામ છે. બીજું શું શું બનાવો સબ્જીમાં?
સબ્જી કોઈ નહીં.
એવું ના ચાલે, કંઈક તો બનાવવું પડે ને.
ચાલે તો.
એવું?
ના ચાલે?
ના ના, કંઈક બનાવજે.
ચાલે. સબ્જી કોઈ નહીં, દાળ ને ભાત ને રોટલી ને શ્રીખંડ મંગાવવાનું ને કેરીનો રસ.
ચાલશે. શ્રીખંડ ચાલે એકલો.
હવ.
સૌરવને બધા જોઈએ તાર.
એ બાયનો.
ચલો ગાઈસ, સાંજે મળીએ હવે. ફ્રીજ ખોલે ને પેલા. શું ખાવું હે? નહીં, ટેટી ખાઈ ગયો દાદીને. લે હવે દાળ ભાત ને એવું બધું ખાઈ લે હેઠ. હા, અરે ના ખવાય હતા ટેટી, બપોરે ખાવ કાલ.
દાળ ભાત ખાઈ લે, જો બનાવશે મસ્ત તારો લે.
તાર માટે દાળ ભાત મમ્મીએ બનાવ્યો. જો, બંધ બંધ કરી દે. હે હે, ઉભા રે, અંદર હાથ ના ગાલતો. ગાઈસ, સૌ દાળ ભાત ખાવા માટે હવે તૈયાર. એ અડે નહીં, અડાન નહીં ગોડા. તૈયાર ક્યાં?
ચલો.
રોહિન બધા ચાલો. ચલો ગાઈસ, જમવાની તૈયારી થઈ ગઈ છે. સૌરવ ભાત કાઢે છે. બરાબર, મમ્મી કે આટો બેટા, મમ્મી આપો તન, મમ્મી આપો. એટલા લઈને આવતો રહ્યા ભાઈ. દૂધ મંગાવ્યું?
મંગાવવાનું છે હજી તો.
ચલો ગાઈસ, હમણાંથી તો ક્યાં લગ્નમાં ગયા નથી, વિડીયો શૂટ કરતા નથી, ટાઈમ પણ ગાઈસ હમણાં મળતો નથી.
માપનું માપનું ઉતારીએ છીએ.
માટે હમણાં તો ઘરે જ છીએ.
જોતા રહેજો.
ગાઈસ, ઘરે જ છીએ અમે.
કેમ માપનું માપનું ઉતારીએ છીએ.
ગરમી ગાઈસ બહુ પડે છે, માટે ઘરેથી ક્યાંય જતા નથી. આજે ગાઈસ દાળ ઢોકળી અને કેરીનો રસ ને બધું.
આમ સાઈડમાં કે દાદા નાનું માપનું માપનું ઉતારીએ છીએ, પણ તોય પણ જોતા રહેજો અમારો વિડીયો.
ગાઈસ, સૌરવ, શું કરાતું?
આજે શું બનાવી કે દાળ ઢોકળી.
ચલો ગાઈસ, દાળ ઢોકળી બનાવી છે. કયું મકોડું? પીવું ને બધા જોજે ભયા. પીવું લાવી દૂધ? તા ખાવું નહીં? હારો અત્યારે.
પેલી પેલો દાદાનો વાટકો લાવજે મોટો. મારું ભયા તને હું આલુ કે હેડો.
ગાઈસ, ગરમી બહુ પડે છે, માટે બધા બપોરે ઓછા નીકળજો બહાર, ઠંડુ ખાજો બધા. 42-43 ડિગ્રી અત્યારે મહેસાણામાં ગરમી ચાલે છે.
આલુ લે હોય બે જાય આટલા બે જા.
ચલો guys, good night. Good night કહી દો. ચલો.
ગુડ નાઇટ. અમારા વિડીયો જોતા રહો ને શેર કરો, સપોર્ટ કરો ને.
ચલો guys, good night.
Good night. આલુ.